હા હા, બરાબર.
તારું બોલો એમ કે.
માતાજી પેલા એવું આમ કીધું હતું ચોકી મારી ખરું માળી કે છે.
ઓવો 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 તો ખબર છે મને માતાને. હું કીધું તમને
ભાઈ, જમવાનું થઈ ગયું છે, પ્રસાદ લઈ લેજો બધો નેચે હો.
તે પ્રવીણ,
મારી.
હા માળી.
હું તો કદાચ આ ગરદણીના ઘેર કદાચ આયા અને હેડતા હેડતા મને માતાને અરજી કરીને જતા રહ્યા.
ખરું માળી.
ખરું મારી.
અરજી મને માતાને કરી એટલે હું મેલડી માતાને પકડી પાડી,
માળી માળી.
એવાના પીરને પકડી પાડી.
ખરું મારી.
ખરું માળી.
એવાના પીરને કદાચ પીર પકડતા પકડતા મને માતાને ભલો મને કરી એટલે મને વઘારની માતાને એવું કહી જા કે એક દાડો વઘારની માતાને ઘેર લાંબી છે.
માળી. ખરું માળી.
ઓના મનમાં એવું થયું, શું થયું કે વઘારની માતા ઘેર લાંબી છે, ભલે અમે મુસલમાન છીએ પણ વઘારની માતાને ઘેર લાંબી છે.
ખરું ખરું માળી. માળી માળી. ખરું માળી.
એટલે કદાચ ઘરધણી અરજી કરી જો મારા પર લખાઈ ગયો એટલે મારા જવું તો પડે કે
જવું પડે.
હું મારા ઘરધણીના ઘેર કદાચ ધૂણવા જઈ અને પાટ નાખ્યો, પાટ નાખ્યો, હું માતા એનું ઊભી રહી.
માળી માળી. માળી. માળી.
મેં કીધું મહેમાન,
હા મારી.
માળી.
આ ઘર કર્યું તારનું હું કદી સુખ ભાળતી નહીં,
હા
ખરું ખરું માળી.
સુખ ભાળતી નહીં, પણ મને માતાને બોતતા બોતતા તમે માણસોએ મને માતાને કદાચ તમારા મુસલમાનને લાવી અને તમારા મૌલવી સાહેબને લાવીને મને બાર એટલે બાર ને ઘરનો એટલે ઘરમાં મને કોઈ કોમ નહીં મેલી નહીં.
હા મારી.
ખરું ખરું માળી.
પછી મેં એવું કીધું કે તમારે તો સારું કરવું હોય ને મને કદાચ તો તમારે કદાચ ઉતારવી હોય
માળી. એટલે તો બેરો.
હા મારી.
અને મારા પણ સારું લેવું હોય ને તો જે ચોકી કરી તોડી કઢાવો,
ખરું ખરું માળી.
અને એ ચોકી તોડાવો એટલે હું માતા ઉતરીને તમારી વાત લાવું, વાત લાવું એટલે કદાચ દુઃખ મટાડી, દુઃખ મટાડે નહીં, તમારે ઘેર પેલા પરજા નહીં કીધું.
ખમા ખમા મારી.
તમે હું કીધું મારા પણ મારવા નીકળ્યા છો,
મા.
તમે જગતમાં ફર્યા પણ પરજા શોકણ નહીં, તો હું માતા કીધું પાડી નહીં.
ખરું મારી.
એ દાડા ધણીના ઘેર કદાચ હું માતા બોલી
મા મા.
માળી માળી.
કીધું તમારા ઘેર ફટકા દુઃખ જ તમે જોયો છે, તમે તમારા પીરને કદી હજી લગન તમે ઓળખ્યો નહીં, તમે ઘેરથી નીકળ્યા ને એ દાડા કાળ પડ્યો તો,
ખરું મારી.
માળી.
એ દાડા દુષ્કાળ પડ્યો તો તમારા વડીલ ને દુષ્કાળ પડ્યો.
ખરું માં.
દુષ્કાળના અંદર કોઈ કદાચ તો હિન્દુની માતાજી માતાજી તમારા ઘેર આફેત આવતી હતી
હા.
માળી માળી.
અને આફેત આવતી હતી કદાચ તો આફેત થયો તો એ રાજા તો તમારું ખાનદાન પૂરું કર્યું મુસલમાનનું.
ખરું મારી.
એટલે હું રોકવા માટે હું મારા માતા તમારા ઘેર આવેલી છું, તમારા મુસલમાન પરિવારમાં
ખરું માળી. ખરું ખરું માળી.
મા મા.
આ હું વાત લાઈન કદાચ એવું કીધું તો આજથી મળી તારા ઘેર કદાચ ફિટ કરી દીધું, આજથી કદાચ મજામાં તો કદાચ જગતમાં કોમી મેલું હું ગાંડી દઉં વખત નહીં માનવા.
મારી ધન છે મારી.
માળી માળી.
પીઠ મારી આવી પૂછો સેવી મજા બનવા માંડી તો મુસલમાનના ઘેરે પૂછો.
સારું છે માળી, શાંતિ થઈ ગઈ.
પણ આમાં ડોહાને પેટમાં નહીં મટતું હજી.
તે જે દાડા કદાચ પ્રણીત માતા બોલી સોકી સોળો સોકી સોળ્યા પછી હું માતા ઉતરું ને એટલે મજા તો શોકણ બને તો હું વઘાની દવું જોણું છું.
મારી. મારી.
ખરું ખરું માળી.
અને બોલી તો કદાચ દીકરો નહીં ને કદાચ તો મારા મારા તમારા દોર થાય તો મેળડી મળી એવું ને, અને તો જગતમાં કદાચ દોઢ વર્ષ નહીં કદી બે વર્ષ દીકરો નાલ દઉં મુગડા દવ વખત નહીં માનવા દે.
ખમા ખમા.
આ મારો કોમ છે, આ માતા સુવડાય.
મારી.
ખરું.
તો જેને હાથ જલવાનું જેને કરવું એના ઘેર બધાના ઘેર છે, પણ છે મને માતાને એવું કીધું મારું તોય તું વઘાની તારું તોય એ શેરડી પર મારા ઉપર નાહી એટલે મારા કદાચ માતા જવું પડ્યું
સાચી. ખરું.
અને જઈને બોલી જઈશું.
રસ્તામાં જગ્યા રાખો ઈ.
તે દુઃખનો બધી કરે, સુખનો ખુલ્લો કર્યો. એવાના પીરને કદાચ જઈને આપવાનું કરીને ઘેર આવીશું ને, જો ભલો મળે કદાચ તમારા ઘરે કઈ ભૂખ મેલું મુવડાય જવું નહીં મારા.
ખરું ખરું માળી.
ભૂખ મેલાની ને ભૂખ આવશે નહીં મારા જવો કદાચ ભગવાન કીશે. અને તમારો પીર હું તમારી માતા બતાવીને આવેલું છું, એટલું પકડી રાખો તો ધારા તો કોમ ના કરેલું મેળાય જવું વખત ના કેવું. એ દાડા છેવટે રૂપોથી છેવટે ન્યાય આલવાનો છે. અને ચોથી લગનની વાત લાવું તો ચોકન થતા કદાચ બોલો પડું તો મને જવું ન ખર્યા છે એ મોડાય જવું છે. સમાજ બગડે પણ પીડા તો ન થાય કે
જગ્યા રખાવો ઈ, જગ્યા રખાવો.
સમાજ બગડે પીડા તો ન થાય કે તે કદી પીડા ને કદી વાતે ગોઠ વાળી ચોકન પડદા રોકી હું ભરાય જવું જાણું છું. એ પીડા પર પડો, એ પીડા પડતા પડતા કદાચ પડી આ લગનની વાત લાવી વેણ બોધી ને અંદર માતા બોધ્યું. મારે બોલી છે બાબા આગા પાઈ તને આગા પાઈ થવા નહીં દઉં. આ તો શાંતિ પડી દેવું છે મેં કહ્યું શાંતિ શાંતિ પણ આ તો શાંતિ કરી દો, દુઃખ મટી જા. હું જવું માતા છું બોલીને પૂરું પાડ્યો એ મારો હરીશમ તમને દેવનું કીધું ગાની માતા તારું તો તું મારું તો તું એટલા એટલા ચોકી ઉતરીશ ઉતરવા નહીં. ફરતા ફરતા કિલ્લા જોઈને તારા ચોકીમાં ઉતરી હું માતા ઉતરી હતી. બેનને ભલો નહીં કર્યું છે. એટલે ચિંતા છોડી દો, આમ કરી દેવાનું છે, કોમ થઈ જાય ગેરંટી મારી છે ને.
પગનો તળિયો.